નમસ્કાર, વિરામ બાદ આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆતમાં વાત કરીએ, કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી Gujarat ની મુલાકાતે છે. રાહુલ ગાંધી અમદાવાદના રાજીવ ગાંધી ભવન ખાતે આવ્યા અને સભાને સંબોધન કર્યું. રાહુલ ગાંધી જગન્નાથ મંદિરે દર્શન કરવા જાય તેવી પણ શક્યતા છે. રાજીવ ગાંધી ભવન પર પથ્થરમારામાં અટકાયત કરેલા કાર્યકરો સાથે તેઓ મુલાકાત કરશે. રાજકોટ અગ્નિકાંડના પીડિતો સાથે પણ રાહુલ ગાંધી મુલાકાત કરશે. ત્યારે રાજકોટ અગ્નિકાંડના પીડિતો રાજકોટથી અમદાવાદ આવી ચૂક્યા છે. મહત્વનું છે કે અગાઉ રાહુલ ગાંધીએ પરિવારજનો સાથે ઓનલાઈન મીટિંગ કરી હતી.
અમે આજરોજ અમદાવાદ રાહુલ ગાંધીજી કોંગ્રેસ પૂર્વ અધ્યક્ષને મળવા જઈએ છીએ કે અમારા ત્રણ પર્સન એમાં એક્સપાયર થઈ ગયા છે અગ્નિકાંડમાં. એના માટે અમે એની અમારી માંગ એ છે કે ભાઈ અમને ન્યાય મળે એ વાતને લઈને અમે રાહુલ ગાંધીને મળવા જઈ રહ્યા છીએ અને અમારી વાતને રાહુલ ગાંધી સંસદમાં ઉઠાવે અને અમને ન્યાય મળે એવી અમે આશા રાખીએ.
ગેમ ઝોનમાં જે હોમાઈ ગઈ એ આશાબેન કાંદરના બેન છું, હું મોટી બેન. આજે અમે રાહુલ ગાંધીજીને મળવા જાય છે અને ત્યાં અમે અમારો મુદ્દો મૂકશું. ત્રણ અમે એક મહિનાથી જે આ ન્યાય માટે માંગણી કરીએ છીએ એ આજે અમે રાહુલ ગાંધીને જઈને અમે અમારી માંગણીઓને, જે અમારી ત્રણ માંગો છે એ અમે રજૂ કરશું. ત્યાં ને આ દારૂ ને જુગારમાં જે લોકો પૈસા કમાય ને એ લોકોને આમાં જાત પડતાલમાં મૂકે તો એ લોકોથી અમને ન્યાય મળવાનો નથી. એટલા માટે એ લોકોને આ જે એની પાસે છે એ લોકોને સજા મળે અને તેને પકડમાં લે એ માટે અમે રાહુલ ગાંધીને આ વાત કરી.
અમારી માંગ છે કે ભાઈ અમારો છોકરો અગ્નિકાંડમાં હોમાઈ ગયો છે, બરોબર. અમારે એવું છે કે ભાઈ અમને આ જે વસ્તુની માંગ મળે, અમને જે વસ્તુ અમને આનો ચુકાદો લાવે કે અમારે જે વસ્તુ છે એ આજે ભાઈને મળવા જાય છે સાહેબને, બરોબર, તો એ અમારું કાર્ય સફળ થાય, બરોબર. અને જેમ બને એમ આનું કામ વહેલા ઉપાડે અને જેમ બને એમ અમને જેમ બને એમ અમને આનો ચુકાદો આપે, બરોબર. સાહેબને મળવાનું છે કે અમારી વિનંતી છે કે ભાઈ એટલું અમારે ધ્યાન દો અને અમારી માથે મહેરબાની કરો.
બાલાજી વેફરની કંપની ફરી એકવાર ચર્ચામાં આવી છે. ફરી.